એક હજાર, બે હજાર, ત્રણ હજાર. એ સાંભળો ને, હું શું કહું છું તમને? ડફોળ કેમાં ગણવામાં ભૂલ પડાવી મને. બોલ, શું કામ છે? મને આમાં ખાલી હજાર રૂપિયા આપો ને વળી. પગાર આવ્યો નથી ને માંગવાનું શરૂ કર્યું નથી. હાલે પૂરા બે હજાર લુખેશ. હવે આખો મહિનો માંગતી નહીં, નકર આયુષ તારું. જ્યારે જોઈ ત્યારે પૈસા આપો ને, પૈસા આપો ને. અહીં હું કૂતરા આંગે છે? પૈસા કઈ ઝાડવે ઉગે છે અમારે? પાણીને આવી તેદુની નકરી પૈસા પૈસા જ કરે છે. તે તો હવે ઉપાડો લીધો છે. હાલે લે, તાર ભાઈનો ફોન આવ્યો. મારા હાળાનો ફોન છે હે? કે મારા ભાઈનો ફોન હોય તો ઉપાડો ને, કેમ ઉપાડતા નથી? તાર ભાઈનો ફોન ઉપાડીને કરવું હું મારે? કાંઈક ને કાંઈક નવું હોય છે હમણાં. કાં તો તારી જેમ રૂપિયાની માંગણી કરશે માંગણીઓ, ને કાં તો કહેશે જીજુ મને નોકરી ગોતજો ને ક્યાંક, મન શેઠે કાઢી નાખ્યો નોકરીમાંથી. પણ કાઢી જ નાખે ને તાર લખણ જ એવા છે આળવિતરાના. હવે માર ભાઈ બિચારો રાહ જોઈને બેઠો હશે, ફોન ઉપાડો ને એનો. લે ઉપાડી લઉં, તું સાંભળજે હું કે હમણાં. મેં કીધું ની માંથી કાંઈ ફેર ન હોય. હાલો, હા બોલ. તે જીજુ, હું તમને શું કહું છું, હમણાં નવરાત્રી આલે છે ને તે મારે થોડીક તાણ હતી અને મારે ગરબે રમવા જાવું હતું, તો કાક પૈસાનું સેટિંગ કરાવો ને, તો હું ગરબા રમવાના પાસ લઈ શકું. તો ફોન પે પડ્યા હોય તો નાખો ને થોડા ઘણા. કા કીધું તું ને મેં, જોયું ને તે સાંભળ્યું ને, આપણું ખોટું હોય જ નહીં. તાર ભાઈ એક નંબરનો લુખ્યો જ છે. હારું હાલ, ફોન પે માં પાંચ હજાર મોકલું છું. અને જો તને કહી દઉં છું, નવરાત્રી પૂરી ન થાય ને ત્યાં સુધી મને ફોન ન કરતો ને મને યાદ ન કરતો. આજ તે નવરાત્રીમાં ગરબા રમવા માટે પૈસા માંગ્યા છે, વળી કાલ પાછો તું એમ કે કે નવરાત્રીમાં હારે રમે એવી એક જ છોકરીનું સેટિંગ કરાવી દો ને.